અંકલેશ્વરમાં પીરામણ ગામની સીમમાં ખેડૂતના ખાનગી તળાવમાં માછલીઓના અચાનક મૃત્યુ થવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અંકલેશ્વરના પીરામણ ગામની હદમાં આવેલા સર્વે નંબર 71 પાસે આવેલ ખાનગી મત્સ્ય તળાવમાં કેમિકલયુક્ત કાળું પાણી ભરાઈ ગયું છે, જેના પરિણામે મત્સ્ય ઉછેર કરી તેની ખેતી કરતા ખેડૂત ઇકરામ શેખના તળાવમાં અનેક માછલીઓના મોત થયા છે અને ખેડૂતને ભારે નુકસાન પહોંચાડ્યું છે. તળાવમાં મત્સ્ય ઉદ્યોગ કરતા ખેડૂતો દ્વારા પાનોલીની એનસીટીમાં જઈ લાઇનમાં લીકેજને કારણે તળાવમાં રાસાયણિક પાણી આવતા મોત થયું હોવાની ફરિયાદ કરી હતી. જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા તપાસ શરૂ કરી હતી. જાગૃત નાગરિક જુનેદ પાંચાભાઈએ આ ઘટના અંગે તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને સેમ્પલ લીધા હતા, તેમજ પ્રદૂષિત પાણી ક્યાંથી આવ્યું છે તે અંગે પણ તપાસ શરૂ કરી હતી. તો જીપીસીબી પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે પાનોલી જીઆઈડીસીની લાઇનની બાજુમાંથી પસાર થાય છે, જ્યારે તળાવ નજીક 10 વર્ષ જૂની ડેડ લાઇન આવેલ છે જે બંધ છે, ત્યારે પાણી ક્યાંથી આવ્યું તેની તપાસ શરૂ કરી. તો પાનોલી નોટિફાઈડ વિભાગને લીકેજ હોય તો શોધી રિપેર કરવાની તાકીદ કરી છે અને ખેડૂતે પાનોલીની એનસીટી તરફ જતી લાઇનમાં લીકેજ છે જેને તાત્કાલિક અને યોગ્ય કાર્યવાહી કરવા માટે અનુરોધ કર્યો છે. ત્યારે જીપીસીબી દ્વારા પાણીના સેમ્પલ લઈ પાનોલી નોટિફાઈડ કચેરીને જાણ કરી આ અંગેની તપાસ શરૂ કરાઈ છે.
આ પીરામણ ગામની હદમાં આવેલું એક તળાવ છે, જેની અંદરમાં ઇકરામ શેખ કરીને છે જે માછલીનો વ્યવસાય કરે છે. એમણે તળાવ બનાવ્યું હતું. એ તળાવની અંદરમાં એનસીપીએલમાં જતી લાઇન લીકેજના લીધે પાણી અંદરમાં ભરાઈ ગયું છે, જેમાં અસંખ્ય માછલીઓ મૃતક થઈ છે. હવે એમના ખેડૂતનું જે છે એમનું માંગણી છે કે ભાઈ અમને આના પર તપાસ કરવામાં આવે અને એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, એવી એમની માંગણી છે.